એવી આ પાંચાળની ધીંગી ધરા અને એમાંય અમારું તરણેતર સાહેબ, ગામે ગામનો મેળો લઈ ગયો સાહેબ. કોઈ ગરબીથી ઓળખાતો હોય, કોઈ ખજેતથી ઓળખાતો હોય, કોઈ એના તહેવાર નિમિત્તે જે મેળો થતો હોય એમાંથી ઓળખાતો હોય, પણ દુનિયાનો એકમાત્ર મેળો એવો છે કે જે પોતાની વેશભૂષાને માટે પ્રખ્યાત છે સાહેબ. હા, તમે ગામે ગામના મેળા જોવો ને તો એના પોસ્ટર માર્યા હોય તો ખજેતના ફોટા હોય કાં બીજા ગમે એ ફોટા હોય, પણ તરણેતરનો એક મેળો એવો છે જે પાંચાળની સંસ્કૃતિ છે એ આજ દી સુધી જાળવી રાખ્યું છું. એવું આપણું આ ગુજરાત સરકાર, ગુજરાત ટુરિઝમ અને એમાંય ખાસ આપણી તરણેતર ગ્રામ પંચાયતના તમામ સભ્યોને સાહેબ જોરદાર તાલીના ગડગડાટથી વધાવ્યું. હા, કારણ કે ભગવાન છે ને ખુદ કાંઈ કરવા નથી આવતો, એ એક નિમિત્ત બનાવે. એવા અમારા બધા ભાઈઓ છે, સતુભા જેવા, અમારા અજુભા જેવા, અજુભા જેવા, બધા અમારો માલધારી બેઠો છે અહીંયા. આ બધાની અહીંયા મહેનત છે સાહેબ. આ સમગ્ર ગ્રામ પંચાયતના તલાટી સાહેબથી, મંત્રી સાહેબથી લઈ સરપંચ સાહેબ સુધીની આ બધાની, અને ખાસ ગુજરાત ટુરિઝમ આપણી સરકાર, રાજ્ય સરકાર દ્વારા ખૂબ મોટો આમાં ફાળો પડેલો છે આ પ્રોગ્રામમાં. અને બિલકુલ ને બિલકુલ તમને બધાને મોજ કરાવવા માટે કરવી છે ને મોજ? બાપો બાપો. પણ કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરતા પહેલા ગજાનંદ ગણપતિની આપની સ્થાપના કરી છે. આપણી સંસ્કૃતિનો એ પહેલો નિયમ છે સાહેબ. એટલા માટે ગણપતિ વંદના કરીને આગળ તમને જે મજા આવે એ આપણે અહીંથી મોજ કરાવશું. એટલા માટે પૃથ્વીના માલિક એવા તમે તારી દ્યો તો જીવ અમે તરીએ. પૃથ્વીના માલિક તમે તારી દ્યો તો જીવ અમે તરીએ.